આગામી દિવસોમાં રામનવમીનો પાવન પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આગવું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મહિલાઓ અને યુવતીઓ અવનવા કરતબ કરશે. વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ મહિલાઓએ સતત અભ્યાસ કર્યો છે, ત્યારે રામનવમીની ઉજવણીમાં યોજાનારી શોભાયાત્રામાં તલવારબાજી સહિત લાકડીથી મહિલાઓ આશ્ચર્યજનક કરતબ બતાવશે. આવનારી યુવા પેઢી મજબૂત બને અને મહિલા સશક્તિકરણને વેગ આપવાના ધ્યેય સાથે મહિલાઓ અને બાળાઓ પોતાના હુનર બતાવશે.
હાલમાં રામનવમી જે અવસર આવે છે એ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં જોરાવરનગર પ્રખંડ દ્વારા મહિલાઓને સશક્તિકરણ માટે તલવારબાજી તથા લાઠીદાવનું પ્રશિક્ષણ આપવામાં આવે છે. આ માટે આપણે અહીંયા રોજ સાંજે બધી બહેનો અને માતાઓ ઉપસ્થિત થાય છે અને બધી દીકરીઓને પ્રશિક્ષિત કરવામાં આવે છે.
ફરીને એક વખત સુરેન્દ્રનગર જિલ્લામાં જોરાવરનગર, વઢવાણ પ્રખંડ અને ધ્રાંગધ્રા પ્રખંડ, હળવદ પ્રખંડ, આ બધા જગ્યાએ એક સાથે રામનવમીની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા માટેની તૈયારી ચાલી રહી છે. ત્યારે જોરાવરનગર પ્રખંડ દ્વારા પણ આ યાત્રા માટે દુર્ગા વાહિનીની દીકરીઓ દ્વારા છેલ્લા એક મહિનાથી રોજ સાંજે 1 કલાક માટે 35થી 40 દીકરીઓ આ પ્રશિક્ષણ વર્ગ લઈ રહી છે અને તે બધી જ દીકરીઓ દ્વારા યાત્રાની અંદર, રામનવમીની યાત્રાની અંદર તલવારબાજી અને લાઠીદાવના કરતબો લોકો સમક્ષ રજૂ કરવાની છે. આ યાત્રા સાંજે 4 વાગે જોરાવરનગર રામજી મંદિરથી શરૂ થઈ અને જોરાવરનગર રતનપર થઈ અને સાંજે રાત્રે 8 કલાકે આ યાત્રાનું સમાપન થશે.